આજ શું બને છે જમવાનું સવાર સવારે?
વટાણા બટેટાનું શાક.
આજ બપોરના જમવાનામાં શું બનાવવાની છે?
વટાણાના ઢોસા.
ઢોસા વટાણા. આજ રાતના શું બનવાનું છે?
વટાણાનો ઓળો અને રોટલા.
વટાણા, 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 દિવસે વટાણા, રાતના વટાણા, વટાણા, વટાણા.
બેટા, તને ખબર છે, બિલાડી સાત ઘર ફરે પછી જ એની આંખ ખુલે.
એવી જ રીતે તમને ખબર છે, માણસ પણ સાત ફેરા ફરે ને પછી જ એની આંખ ઉઘડે.
अच्छा, हमको सिखा रिया है।
ये सब क्या देखना पड़ रहा है?
મમ્મી, હોળીના રંગ લાવી છું, બધા રંગ જોઈ લો ને જરા.
અરે, તું જ્યારથી લગ્ન કરીને આવી છે ને ત્યારથી તારા મેં બધી રંગ જોઈ લીધા. મારે હોળીના રંગ જોવાની જરૂર નથી. બેટા, તને જમવાનું બનાવતા આવડે છે?
હા, મને જમવાનું બનાવતા બહુ સરસ આવડે છે.
ઘરકામ કરતા આવડે છે?
હા, મને ઘરકામમાં સાફ સફાઈ, વાસણ, કપડાં, ઝાડુ, પોતા બધું જ આવડે છે મને.
તો આ છોકરી અમને બહુ પસંદ છે, ક્યારે જોન લેવા આવીએ?
અરે, પણ પગાર તો નક્કી કરો, કેમ કે તમે વહુ લેવા નહીં, તમે તો નોકરાણી ગોતવા આવ્યા છો.
A few moments later.
જો મિત્રો, બાળપણથી મારું એક સપનું હતું કે કોઈ મને એવું મળી જાય જેને જોઈને હું બધું ભૂલી જાઉં, અને એક દિવસ મને મોબાઈલ મળી ગયો.
બેટા, વાસણ તો બહુ ચમકે છે, શેનો ઉપયોગ કરે છે?
વધારે કાંઈ નહીં મમ્મીજી, તમારા દીકરાનો. મમ્મી, હું મારા પિયર જાઉં છું તો મને 5000 રૂપિયા આપો ને.
અરે, તેજોરીની ચાવી પાંચને બદલે 15 લઈ જા, પણ પાછી નહીં આવતી. હે બેટા, આ દુનિયામાં કેટલા દેશ છે?
આ દુનિયામાં તો એક જ દેશ છે, ભારત દેશ.
તો અમેરિકા, જાપાન, સિંગાપુર એ બધા શું કહેવાય?
એ બધાને તો વિદેશ કહેવાય ને.
બેટા, તું લગ્ન કરીને આવી ત્યારે કેવી ડાહી લાગતી હતી?
ત્યારે તો હું રામાયણ જોતી હતી ને.
તો હવે શું જોઈશે?
હવે તો મહાભારત જોઉં છું.
अरे, वहाँ अलमारी में क्या ढूंढ रही हो?
અરે, અપના પેટીકોટ. મમ્મી, તમારે કલિંગર ખાવું છે?
હા, બી કાઢીને લેતી.
હાલો.
આ હું લાવી?
તમે તો કીધું કે બી કાઢીને લેતી આવ.
અરે બેટા, કઈ ક્રીમ લગાડે છે?
અરે મમ્મી, આ ગોરા થવાની ક્રીમ છે. જો હું કેવી મસ્ત ગોરી થઈ ગઈ ને.
પિત્તળના વાસણને ગમે એટલા ઘસો ને સોનાના ન થાય.
રોમ રોમ ભાઈઓ.
મમ્મી, આવતા જન્મમાં પણ હું તમારા જ ઘરની વહુ બનીશ.
બસ કર, આ જન્મમાં તો મને હક નથી લેવા દીધો, આવતા જન્મનું ક્યાં કરે તું? બેટા, તારામાંથી એવું કે ખાસ કયો ટેલિંગ છે?
અરે હું એક જ મિનિટમાં તમારા દીકરાનું મૂડ ખરાબ કરી નાખું એ ટેલેન્ટ છે મારામાં.
એટલે ટેલિંગ ન કહેવાય ને ઝઘડાઓ કહેવાય. હા હા, હું સમજુ છું, અમારા ઘરની વહુ છે, પણ મિલકતમાં તો ભાગ આપવો પડે ને. તારે ભાગ જોઈએ ને?
હા, મને તો મિલકતમાં ભાગ જોઈએ છે. કોનો ફોન છે?
તારા પપ્પાનો.
સ્ત્રીનું મંગળસૂત્ર અને એનો શેથો જોઈને ખબર પડી જાય કે ઈ પરણેલી છે. તો મમ્મી, પુરુષનું એવું શું જોઈને ખબર પડે કે ઈ પરણેલો છે કે નથી પરણેલો?
પુરુષનું ડાસું જોતા જ ખબર પડી જાય કે આ પરણેલો છે.
ઓ માસી, સાંભળ્યું છે તમારી વહુ બહુ કામ કરે છે?
વધારે કઈ કામ નથી કરતી, રોટલા ખાવાનું કામ કરે છે ને મારા દીકરાનું મગજ ખાવાનું કામ કરે છે. કઈ બાજુ જાવ છો?
હોટલમાં જમવા જઈએ છે. અરે મમ્મી, શું થયું તમને?
ચક્કર આવે.
અરે તો તો તમે હોટલમાં નહીં આવી શકો નહીં?
ચાલો, હું તૈયાર છું. કઈ હોટલમાં જવાનું છે?
મમ્મી, તમને ખબર છે આ પતિની ભૂખ ક્યારે મરી જાય?
હા, પત્ની એમ કે તમે જમી લો, પછી મારે તમને એક વાત કહેવી છે.